હોટલમાંથી ધુમાડા નીકળવા મુદ્દે ગોધરામાં થયું દંગલ, તલવારો ઉડતી જોવા મળી. આ મારામારી, તલવારો ઉડવી અને ધમાલનું કારણ છે ધુમાડો. ગોધરાની હોટલમાંથી ધુમાડા નીકળવા મુદ્દે ધમાલ થઈ ગઈ હતી. ગોધરા શહેરના ગોંધરા વિસ્તારમાં આવેલી સફારી હોટલમાં ધુમાડા નીકળતા હોવાની બાબતને લઈને કહેવા ગયેલા બે વ્યક્તિઓ સાથે ત્રણ જેટલા ઇસમો દ્વારા તલવાર વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો. છૂટા હાથની મારામારી થતા તલવાર વડે હુમલો કરાતા નાસભાગ મચી ગઈ. લુખ્ખાઓએ આવેશમાં આવીને અપશબ્દો બોલાવવા લાગ્યા હતા, જેથી ઉસ્માન યુસુફ ગોદડે અપશબ્દો બોલવાની ના પાડતા શહેબાઝ સઈદ રશીદભાઈ ઉર્ફે ઠાઠાએ લતીફાને મોઢાના ભાગે ઝારો મારી દીધો હતો. હોટલમાંથી તલવાર લઈ આવીને ઉસ્માન યુસુફ ગોદડને મારવા જતા તેઓએ હાથ ઊંચો કરી દેતા સામાન્ય ઈજાઓ થઈ હતી. જ્યારે બીજી વાર તલવાર મારતા ઉસ્માન યુસુફ ગોદડને માથાના ભાગે મારી ઈજાઓ કરવામાં આવી હતી અને ત્યાં અન્ય ઇસમો લાકડાના દંડા વડે માર મારતા હોવાથી ઉસ્માન યુસુફ ગોદડે બૂમાબૂમ કરતા તેઓના જમાઈ કાસિમ શેખ બચાવવા માટે આવતા તેઓને પણ સઈદ ઉર્ફે ઠાઠા નામના ઇસમે હોટલમાંથી પાઇપ લાવીને માથાના ભાગે મારી દીધી હતી. સમગ્ર મારામારી દરમિયાન આસપાસના લોકો દોડી આવતા તમામને વધુ મારથી બચાવવામાં આવ્યા હતા. ગોધરા શહેર પોલીસ મથકે ચારે માથાભારે ઇસમો સામે ફરિયાદ દાખલ કરાવી હતી. પોલીસે ગુનો નોંધી સીસીટીવીના આધારે જ્યારે આરોપીઓને પકડવા માટે ધમધમાટ શરૂ કર્યો છે. રાજકોટની ખાણીપીણી બજારમાં લુખ્ખાઓની ધમાલ. રાજકોટમાં ફરી અસામાજિક તત્વોનો આતંક જુઓ. શહેરમાં ગત રાત્રિએ ખાણીપીણીના સ્ટોલ્સમાં કેટલાક શખ્સોએ તોડફોડ કરી. રાજકોટ શહેર અને નાણાવટી ચોક નજીક આવેલ હોકર ઝોનમાં કેટલાક શખ્સોની ટોળકીઓ દ્વારા તોડફોડ કરવામાં આવી હતી. ખાણીપીણીના સ્ટોલમાં તોડફોડ કરવાની સાથે એક વૃદ્ધને માર મારવામાં આવતા ચકચાર મચી છે. સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થતા પોલીસે બનાવ અંગે તપાસ હાથ ધરી. બીજી તરફ વધતી ગુનાખોરીની ઘટનાઓને લઈ પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠ્યા છે. જાહેરમાં મારામારીને બબાલ કરતા નાસભાગ મચી ગઈ હતી. આ તરફ વડોદરાની અંદર મિત્રએ જ મિત્ર પર કર્યો હુમલો. વડોદરામાં મિત્ર જ મિત્રનો દુશ્મન બન્યો. વડોદરાના ઇલોરા પાર્ક વિસ્તારમાં અગાઉના ઝઘડાને લઈને બે મિત્રો ઝઘડી પડ્યા. છ મહિના પહેલા થયેલી તકરારનો ખાર રાખી ચાર જેટલા લોકો એક યુવાન પર હુમલો કરતા નાસભાગ મચી ગઈ. ઇલોરા પાર્ક વિસ્તારમાં મિત્ર પર છરીથી હુમલો કરવામાં આવતા દહેશત ફેલાઈ ગઈ. યુવક પર હુમલો થતા બચાવ માટે બૂમાબૂમ કરતા હુમલાખોરો ફરાર થઈ ગયા. યુવકને ગંભીર ઇજા થતા સારવાર અર્થે ખસેડાયો. ઇજાગ્રસ્ત યુવકને હોસ્પિટલમાં આઈસીયુમાં દાખલ કરાયો. હિતેશ ગોહિલ, પાવન સોની, યશ પરમાર, અજય પંડ્યાની હુમલામાં સંડોવણી છે. ઇજાગ્રસ્ત યુવકને હિતેશ ગોહિલ સાથે છ મહિના અગાઉ થઈ હતી તકરાર. ચાર પગનો આતંક હજી પણ ખતમ નથી થઈ રહ્યો. સાબરકાંઠાની અંદર આંખલાઓ બાખડ્યા.
આખલાના આતંકથી હિંમતનગરના પોલો ગ્રાઉન્ડ વિસ્તારમાં હાહાકાર મચી ગયો. સાબરકાંઠામાં આખલાઓ એવા બાખડ્યા કે આખી શેરીમાં ફરતા પશુઓ ડરી ગયા. મહિલાઓ પણ ભાગતા નીચે પટકાઈ. હિંમતનગરના પોલો ગ્રાઉન્ડ વિસ્તારની ઋષભદેવ સોસાયટીમાં બે આખલાઓ જંગે ચઢ્યા. બંને જાણે એકબીજાના દુશ્મન હોય એ રીતે સામસામે આવી ગયા. આખલાઓ જાણે શક્તિ પ્રદર્શન કરતા હોય તેમ રોડ પર સન્નાટો છવાઈ ગયો. આખલાઓને આડે જે આવ્યું તે ગયું જેવી સ્થિતિ સર્જાઈ. એક ઘરની બહાર પાર્ક કરેલ એક્ટિવાને પણ અડફેટે લેતા તે પડ્યું હતું.
ખૂંટિયાઓના આતંકથી લોકો ડરી ગયા. આ શેરીમાં ફરતી ગાયો અને શ્વાનમાં પણ દોડાદોડી મચી ગઈ, જેથી એક મહિલા ગાયથી બચવા ભાગતા નીચે પડી ગઈ. આખલા અને ગાય વચ્ચે યુદ્ધ બાદ ગાયે બે મહિલા પર હુમલો કર્યો, જેમાં મહિલા નીચે પટકાઈ હતી. ગાયે શિંગડાથી મહિલાને ગંભીર ઈજા પણ પહોંચાડી. આખરે ગાયના ચંગુલમાંથી મહિલા બચી ગઈ, જો કે મહિલાને હાથના ભાગે ફ્રેક્ચર આવ્યું. બે આખલાના યુદ્ધમાં કેટલાક વાહનોને પણ નુકસાન થયું. સ્થાનિકોએ નગરપાલિકામાં લેખિતમાં જાણ પણ કરી છે. આ તરફ બનાસકાંઠાના ડીસામાં રખડતા ઢોરનો આતંક જોવા મળ્યો. ઢોરે એક વ્યક્તિને અડફેટે લેતા ઈજાગ્રસ્ત થયો. બાળકીને સ્કૂલે મૂકવા જતા હતા ત્યારે જ અડફેટે લેતા ઈજા પહોંચી.
તો દ્વારકા નગરીને પણ આંખલાઓએ માથે લીધી છે. આંખલાઓએ દ્વારકા નગરીમાં ઉપાડો લીધો છે. આંખલાઓ જાણે દ્વારકામાં ભૂરાયા થયા છે. આ વખતે યાત્રાધામ દ્વારકામાં શાક માર્કેટ ચોક પાસે આતંક મચાવ્યો હતો. બે આંખલા બાખડતા એક બાઇક અને લારીને નુકસાન થયું હતું. આંખલાઓ જંગે ચડતા નાસભાગ મચી ગઈ હતી. નાના વેપારીની રેકડીનો સામાન વેરવિખેર થઈ ગયો. બે આંખલાઓ બાખડતા સ્થાનિક લોકોએ ભગાવવાનો પ્રયત્ન કર્યો. પાણી નાખી લાકડીઓ મારી આંખલાઓને છૂટા કરવાનો પ્રયાસ કર્યો. વારંવાર આંખલાઓના આતંકથી યાત્રિકો સહિત સ્થાનિકોમાં શ્વાસ અદ્ધર થઈ ગયા છે. આ દ્રશ્યો પણ દ્વારકાના જ છે. થોડા દિવસ પહેલા પણ દ્વારકાના મંદિર નજીક મોટી સંખ્યામાં ભક્તો લાઇનમાં ઊભા હતા. દ્વારકાધીશના દર્શન કરવા માટે લાંબી કતાર લાગી હતી. લોકો કૃષ્ણમય હતા, માહોલ પણ ભક્તિનો હતો. ત્યારે જ અચાનક દોડતા દોડતા લાઇનમાં આંખલો આવી ચડતા નાસભાગ મચી ગઈ. નાનકડી શેરીમાં આંખલાએ એન્ટ્રી મારી અને ભક્તોને શિંગડે ભરાવ્યા. ભક્તોમાં નાસભાગ મચી ગઈ, લોકો ડરી ગયા. રખડતા પશુઓ સામે કાર્યવાહી ન થતા યાત્રીઓમાં રોષ જોવા મળ્યો. ગોધરામાં સાત લોકો પર કપિરાજે કર્યો હુમલો. Panchmahal ગોધરામાં કપિરાજનો આતંક જોવા મળ્યો છે. ગોધરાના સાવલીવાડ, તેલંગ હાઈસ્કૂલ સહિતના વિસ્તારમાં કપિરાજે આતંક મચાવતા અનેક લોકોને બચકા ભર્યા. મહિલા સહિતને સતત બીજા દિવસે નિશાન બનાવી હુમલો કરતા રહીશોમાં ફફડાટ ફેલાયો. ત્યારે આજે વધુ સાત વ્યક્તિઓને અચાનક હુમલો કરી ઈજા પહોંચાડી. ઇજાગ્રસ્તને ગોધરા સિવિલ હોસ્પિટલ સારવાર આપવામાં આવી, જેમાં કેટલાક ઇજાગ્રસ્તને ટાંકા લેવાની ફરજ પડી. વન વિભાગે તેલંગ હાઈસ્કૂલમાં કપિરાજને પકડવા પાંજરું તો ગોઠવ્યું છે, પરંતુ કપિરાજ હાથ તાળી આપી રહ્યો છે. સ્થાનિકો માટે કપિરાજના હુમલાના ડરથી બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું છે. વડોદરાના યુવાને શ્વાનને પટ્ટે ને પટ્ટે માર્યો, વિડીયો વાયરલ થયો. વડોદરામાં યુવાને શ્વાનને પટ્ટે પટ્ટે માર્યો. બેરહેમીથી માર મારી શ્વાનને અધમુઓ કરી નાખ્યો. શ્વાનને નિર્દય રીતે માર મારતો હોવાનો વિડીયો વાયરલ થયો. સીસીટીવીમાં ચોંકાવનારો વિડીયો કેદ થયો. વડોદરામાં રોડ પર એક યુવાન અને એક શ્વાનને પટ્ટાથી બાંધીને જઈ રહ્યો હતો. આ વિડીયોમાં એક યુવાન શ્વાનને પટ્ટો બાંધી ખસેડી રહ્યો છે. જોતજોતામાં યુવાનને કંઈક થાય છે અને તે શ્વાનને હાથમાં રહેલ બેલ્ટ વડે બેરહેમીથી માર મારવા લાગે છે. શ્વાનને પટ્ટાથી બાંધી ક્રૂરતાપૂર્વક મારતા શ્વાન પ્રેમીઓમાં રોષ ફેલાયો છે. યુવકે શ્વાનને અત્યંત પીડા આપી છતાં કોઈ મદદે ન આવ્યું. વાયરલ વિડીયો કિશનવાડી વિસ્તારનો હોવાની ચર્ચા છે. યુવકની ઓળખ થયા બાદ પ્રાણી પ્રેમીઓ દ્વારા પોલીસ ફરિયાદ કરવામાં આવશે. આ તરફ ચાર પગનો આતંક આરામ નથી લઈ રહ્યો. વલસાડના ગામડામાં પણ દીપડાના ધામા.